સોનાના ભાવને ટેરિફનું ગ્રહણ લાગ્યું. આજે સોનું ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું છે. 24 કેરેટ સોનું 97,000ને પાર પહોંચ્યું, ત્યારે 22 કેરેટ સોનું 86,000એ પહોંચ્યું છે. છેલ્લા 4 દિવસની અંદર સોનાના ભાવમાં રૂપિયા 3,000નો વધારો થયો છે. સતત વધી રહેલા ભાવના કારણે સોના ચાંદીના માર્કેટમાં નવા ગ્રાહકોની એન્ટ્રી થતી નથી અને જેના ત્યાં પ્રસંગ છે તેને ના છૂટકે મોંઘા ભાવે સોનાની ખરીદી કરવી પડે છે.
સમય સાથે બધા ભાવ વધે છે, આમાં પણ મોંઘવારી એવી છે, પણ સામાન્ય માણસોને સોનું હવે ભવિષ્યમાં ખરીદવું હશે તો 100% એક વાર નહીં હજાર વાર વિચાર કરવા જ પડશે.
અમારે તો વેડિંગ ફંક્શન છે એટલા માટે અમે લોકો અહીંયા આવ્યા છે, બરાબર છે. પણ જો તમે પહેલાં જેમ આપણે કરતા હતા કે કોઈ પણ ટાઈમે આપણે ઈચ્છા થાય જઈને ગોલ્ડ લઈ લઈએ, તો હવે આ પ્રાઇસ જે ઓલ ટાઈમ હાઈ પ્રાઇસ છે, આ તો બહુ વધારે કહેવાય. તો આ આપણે જે એમને લેવા માટે નીકળતા હતા તો એના માટે હવે બે વાર વિચારવું પડે.
ટેરિફ વોર છે, ટ્રેડ વોર છે, જે ઇન્ટરનેશનલ લેવલે બધાને નાની મોટી અસર પહોંચાડે છે. એમાં ખાસ કરીને ગોલ્ડ ઇન્ડસ્ટ્રી ઉપર બહુ મોટી અસર જોવા મળે છે.